નમસ્કાર khedut mitro, તારીખ 15/7/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3100થી 3718 રૂપિયા, રાયડો 1240થી 1270 રૂપિયા, મેથી 760થી 760 રૂપિયા, જુવાર 700થી 861 રૂપિયા, વરિયાળી 1323થી 1323 રૂપિયા, તલકાળા 2500થી 3700 રૂપિયા, તલ સફેદ 1300થી 1806 રૂપિયા, ઘઉં ટુકડા 461થી 525 રૂપિયા, ઘઉં લોકવન 470થી 525 રૂપિયા, મગફળી 900થી 900 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.